મામાને ઘરે જવાનું છે તો હાલો જઈએ ભાગ્યે. મામાને ઘેર જઈશ કે
આવ.
હજુ કાં જવાનું છે?
Mama ઘરે.
કોણ કોણ બોલ ને? એને દાંત આવે, શરમ આવે. લઈને જવાનું છે બંશીધર એમને મામાની ઘરે. બંશીધર લઈને જવાનું છે મામાને ઘરે. તો આપણે બંશીધર કાઢી લીધી છે, આપણે જવાનું છે ને. હાલો તો ભાગ્ય ચાલુ કરી લીધી છે. ફાઇનલ આપણે ચાલુ કરી નીકળી ગયા છે હવે. તો ફાઇનલી અમે મામાના ઘરે પહોંચી ગયા છે અને આ મામાનું કેડો રસ્તો છે, મામાનું ઘર આમે છે. તો ગાઈસ, તો બના રહેજો વિડીયોમાં.
હા દેતે.
તો એન્જલબેન મામાના ઘરે હાલવા મળ્યા છે. હવે મામાના ઘરે, મામાનું ઘર પારી ગયા ભાઈ એન્જલબેન, હવે ન ઉભા રહે. તો એન્જલબેન આવે. એ શું છે એમાં એન્જલ? થેલીમાં શું છે? શું છે?
બતાવ્યું.
બકાલું છે. એન્જલબેન જો તોડાવ્યા. થોડાક થોડાકો જાય મામાની ઘરે જાય ભાઈ. એને મામાનું ઘર બહુ વાલું છે. મોઢા શું એમ કરે? સબસ્ક્રાઈબ અને લાઈક કરો કે અને શેર કરી ગયો.
આ તો સેટ થઈ ગયો.
હા, ના ઠેલીમાં ભરી શું?
જીયા માસી તો ઉઈ જા.